વડોદરા શહેર નજીક આવેલા સાકરદા ગામના વિદ્યાર્થીઓએ આણંદ જતી એસટી બસને રોકી નવી બસ ચાલુ કરવા માંગ કરી હતી. સાવલીથી આણંદ જતી એસટી બસોને સાકરદા પાસે વિદ્યાર્થીઓ દ્વારા બસને રોકી બીજી બસ ચાલુ કરવાની માંગ કરી હતી. વિદ્યાર્થીઓનું કહેવું એમ છે કે જે સાવલીથી બસ આવે છે તે બસમાં જગ્યા હોતી નથી, તેના કારણે અમે લોકો બસમાં બેસી શકતા નથી, તો બીજી બસ ચાલુ કરી આપો. તે માંગ લઈને આજ રોજ ફરી એકવાર એસટી બસને રોકીને વિદ્યાર્થીઓએ હમારી માંગે પૂરી કરોના નારા સાથે વિરોધ કર્યો હતો.
અંદરનો વિડીયો ઉતારો, મારી પબ્લિક કેટલું ભર્યું છે જુઓ પેલા. હા, પેલી બાજુ હું ઉતારો, મારી પબ્લિક કેટલું ભર્યું છે હજુ બહાર.
શું નામ આપનું?
પડિયાર નીરજ, મેં સાકરદાનો છું. અહીંયા જે બસ સાત વાગે આવે છે એ બસનો મોટી બસ આવે, પંચાવનની સીટમાં એકસો ત્રીસ જણ બેસે છે. ટાઈમે બસ આવતી નથી અને વિદ્યાર્થીઓ વધારે હોવાથી સાકરદા ગામના જે વિદ્યાર્થીઓ રહે છે એ લોકોને બેસવા મળતું નથી. તેના લીધે આ સ્ટ્રાઇક કરવામાં આવી છે. આ સ્ટ્રાઇક વારંવાર કરવામાં આવવાથી કોઈ એનું નિરાકરણ આવતું નથી. અરજીઓ આપવા અરજીઓ આપવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. જે કર્મચારી હોય એમને કોલ કરવામાં આવે છે, કોલ એક્સેપ્ટ નથી કરવા કોલ એક્સેપ્ટ નથી કરતા, તે માટે બસ રોકવામાં આવી છે.
છે.
અમારું આણંદમાં એમબી પટેલ કોલેજમાં શિક્ષણ એક ચાલુ છે. અત્યારે અમારા ગામના પચીસ વિદ્યાર્થીઓ છે. પચીસ વિદ્યાર્થીઓમાંથી કોઈને બસ બસમાં બેસવા મળતું નથી. તમારું બીજું વર્ષ ચાલુ છે. પહેલાં પહેલા વર્ષે પણ અમે કર્યું પણ કશું થયું નહીં, કંઈ નિરાકરણ આવતું નથી. અમારી માંગ છે કે અત્યારે જે બસ રોકી છે એમાં બધા વિદ્યાર્થીઓને બીજી બસ મંગાવવામાં આવે અને બીજી બસમાં બધાને સીટ મળી, બેસવા મળે અને શાંતિથી જાય. દરરોજ માટેની બીજી અલગ બસ આવે એની અમે માંગ કરી
અત્યાર સુધી
અમે રજૂઆત કરી છે. પહેલાં તો ગામના સરપંચને રજૂઆત કરી છે, વડોદરા ડેપોમાં રજૂઆત કરી છે, વાઘોડિયા ડેપોમાં રજૂઆત કરી છે, તે છતાં કશું ઉકેલ આવવામાં આવતો નથી.
મારું નામ ચાવડા પાયલ બહાદુરસિંહ છે. હું સાકરદાની છું. હું આણંદ સીપી પટેલ એફએસઆ કોમર્સ કોલેજમાં ભણું છું. અમને રોજ રોજનો રોજ બસોનો પ્રોબ્લેમ થાય છે. સાવલીથી જે બસ આવે છે તેમાં સિત્યાસીથી અઠ્યાસી છોકરા આવે છે અને અમારા ગામના પચીસથી ત્રીસ છોકરાઓને જગ્યા નહીં મળતી. એક જ બસ આવે છે જે ટાઈમ ટાઈમ ટુ ટાઈમ આવતી નથી અને અમારા સાકરદાના અને નંદેસરીના છોકરાઓને જગ્યા જ નહીં મળતી. સાવલીથી અમારી ખાલી એટલી જ માંગણી છે કે ટાઈમ ટુ ટાઈમ બેથી ત્રણ બસો આવે અને અમારા છોકરાઓને જગ્યા મળે. અમે પાસના પૈસા ભરીએ છીએ છતાં અમને બસમાં જગ્યા મળતી નથી.